અરવલ્લીના મેઘરજમાં મગફળીના બિયારણના રેકેટનો ખુલાસો થયો છે. ખેડૂતોને મફત અપાતા મગફળીના બિયારણના રેકેટનો પર્દાફાશ થયો. મેઘરજમાં વેપારીને ત્યાંથી ઝડપાયો 40 કિલો બિયારણનો જથ્થો. મેઘરજ તાલુકા વિકાસ અધિકારી અને ખેતીવાડી અધિકારીની તપાસ શરૂ કરી દેવામાં આવી છે.
મેઘરજ તાલુકાના કેટલાક ખેડૂતોની મૌખિક રજૂઆત હતી કે ખેતીવાડી ખાતા દ્વારા મળેલ મગફળી બિયારણનું બજારમાં ખેડૂતો દ્વારા વેચાણ થઈ રહ્યું છે. જે સંદર્ભે તાલુકા વિકાસ અધિકારીને પણ ખેડૂતો દ્વારા ફરિયાદ મળી હતી, તો તેમને સાથે રાખી ટીડીઓ સાહેબ શ્રીને જોડે રાખી અને બજારમાં દુકાનોની ચેકિંગ કરતા એ પંચલ ચોકડી નજીક મનપસંદ હોટલની બાજુમાં રામદેવ સિંગચણા નામની એક દુકાન છે, જેમાંથી મગફળી 23 GJ 23 number અમને જોવા મળી હતી. અંદાજિત 40 કિલોની આજુબાજુ એ જથ્થો અમે જપ્ત કર્યો છે અને પંચરોજ કામ કરી અને પરત આપણે જિલ્લા સંઘમાં જમા કરાવ્યું છે.